ખાંડની અને આડઅસરો. ભારતમાં ડાયાબિટીસના દર્દીઓની સંખ્યા દિવસેને દિવસે વધી રહી છે અને આ રોગ ખતરનાક હોવાથી લોકોને પણ તેના વિશે ડર છે. ડાયાબિટીસથી પીડિત લોકોને ખાંડ અને અન્ય મીઠી વસ્તુઓ ઓછી ખાવાની સલાહ આપવામાં આવે છે. શરીર પર આ રોગની આ ગંભીર અસરોને કારણે લોકોને રોગથી બચવા માટે ખાંડ ખાવાનું બંધ કરી દેવું જોઈએ, પરંતુ અચાનક ખાંડ છોડી દેવી તે ખતરનાક છે. ખાંડ બે પ્રકારની છે, કુદરતી ખાંડ અને ખાંડ પ્રોસેસ્ડ ખાંડ. અને કુદરતી ખાંડ કેરી, અનાનસ, લીંબુ, નાળિયેર જેવા ફળોમાં જોવા મળે છે અને પ્રોસેસ્ડ ખાંડ શેરડી, સુગર બીટમાંથી તૈયાર કરવામાં આવે છે. ખાંડ મર્યાદિત માત્રામાં ખાવી સારી છે, પરંતુ તેનો ઉપયોગ સંપૂર્ણપણે બંધ કરવો જોખમી છે. પ્રોસેસ્ડ અને કુદરતી ખાંડ વચ્ચેનો તફાવત. પ્રોસેસ્ડ શેરડી સુગર બીટમાંથી બનાવેલ સુક્રોઝ કેલરી વધુ હોય છે અને તેમાં પોષક તત્વો પણ નથી હોતા, પરંતુ કુદરતી ખાંડ વિટામિન અને ખનિજોથી સમૃદ્ધ છે. ખાંડ છોડવી સરળ નથી, જોકે આ નુકસાનકારક પણ સાબિત થઈ શકે છે. ખાંડ બંધ કરવાના ગેરફાયદામાં ઘણા અભ્યાસમાં દર્શાવ્યું કે અચાનક ખાંડ ખાવાનું બંધ કરી દો તો શરીરને એટલી અસર થાય છે કે રીતે ડ્રગની આદત ધરાવતા વ્યક્તિએ અચાનક દારૂ પીવાનું બંધ કરી દેવું જોઈએ કે આ તે ખાંડનો ઉપયોગ ન કરો, તમારા શરીરને સતત થાક લાગે, માથાનો દુખાવો થશે, તમારો સ્વભાવ ચીડિયા થઈ જશે.